નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યની ચોપન હજાર કરતાં પણ વધુ સ્કૂલો આજથી ફરીથી ધમધમતી થઈ છે. રાજ્યની સ્કૂલોમાં સોળ ઓક્ટોબરથી છ નવેમ્બર સુધી દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવ્યું હતું. એકવીસ દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થઈ ગયું છે, જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. આજથી ચોપન હજાર કરતાં વધુ સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ જવાનો છે. બીજું શૈક્ષણિક સત્ર આજથી લઈને ત્રણ મે સુધી એટલે કે એકસો ચુમ્માલીસ દિવસ સુધી ચાલવાનું છે. શહેરના સેક્ટર સત્તરમાં ત્રણસો કરોડના ખર્ચે બનાવવામાં આવેલા લક્ઝુરિયસ એમએલએ ક્વાર્ટરની આખરે ધારાસભ્યોને ફાળવણી કરવામાં આવી છે. વિધાનસભા સચિવાલય દ્વારા એકસો પચાસ ધારાસભ્યોને ક્વાર્ટર ફાળવણીનો સત્તાવાર આદેશ જારી કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ધારાસભ્યોને ક્વાર્ટરમાં ચાલતી અનિચ્છનીય પ્રવૃત્તિઓ અને અન્ય લોકો રહેતા હોવાનું બહાર આવતા વિધાનસભા અધ્યક્ષ દ્વારા નવા સદસ્ય નિવાસ માટે નવા નિયમો ઘડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ નિયમો જાહેર કરવામાં આવશે. ક્વાર્ટરની ફાળવણી વખતે જે નવા નિયમો બંધનકર્તા રહેશે તેની સૂચના પણ આપી દેવામાં આવી છે. દાંતીવાડા પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો. કિયા સેલ્ટોસ કારમાંથી ઓગણીસો એકોતેર ટીન અને વિદેશી દારૂની બોટલો જપ્ત કરી છે. જપ્ત દારૂની કિંમત અંદાજે ચાર પોઈન્ટ એકોતેર લાખ રૂપિયાની હોવાનું જાણવા મળ્યું છે. કાર સહિત કુલ મુદ્દામાલ નવ લાખથી વધુનો કબજો લેવામાં આવ્યો. વિદેશી દારૂની હેરાફેરી કરનાર ચાલક ઘટના સ્થળેથી નાસી છૂટ્યો. પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. banaskantha એલસીબીએ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ક્રેટા ગાડીમાંથી કુલ રૂપિયા ચૌદ લાખ તોતેર હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય બે ફરાર છે. એલસીબી પોલીસ સ્ટાફના કર્મચારીઓ પ્રોહિબિશન સંબંધિત પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમને બાતમી મળી હતી કે ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ ભરીને વાછડાલથી વિરુણા તરફ જઈ રહી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
deesa તાલુકાના માલગઢ રોડ પરથી સોમવારે રાહ તાલુકાના લખાપુરા ગામના દશરથભાઈ આંબાભાઈ દલિતનો મૃતદેહ મળી આવ્યો, જેથી મૃતકના રહસ્યમય મોતનું સત્ય બહાર લાવવા માટે પોલીસે મંગળવારે સઘન તપાસ ભાગરૂપે K nine police dog diesel dog સ્ક્વોડના અધિકારી સુરેશકુમાર ઈશ્વરભાઈ સોલંકી, ડોગ સ્ક્વોડના assistant Vikramkumar Shivlal Raval, Deesa rural police મથકના પીએસઆઈ રવિન્દ્રસિંહ વી ડાભી સહિત પોલીસની ટીમ અને ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે અંબાજીથી જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન થશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાત નવેમ્બરના રોજ અંબાજીથી આ યાત્રાને લીલી ઝંડી આપશે. રથયાત્રા ચૌદ જિલ્લાના અઠ્યાસી જેટલા ગામોમાંથી પસાર થશે. યાત્રાનું સમાપન કેવડિયા ખાતે તેર સપ્ટેમ્બરના રોજ થવાનું છે. આ યાત્રાની તૈયારીઓના ભાગરૂપે અંબાજી ખાતે રાજ્યમંત્રી પીસી બરંડાના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને મંદિરના અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભાગળ ગામમાં રહેણાંક વિસ્તારમાં મંજૂરી વિના શોપિંગ કોમ્પ્લેક્સનું વિવાદાસ્પદ બાંધકામ ચાલી રહ્યું છે. palanpur તાલુકા પંચાયતની સૂચના છતાં ગ્રામ પંચાયતે અટકાવ્યું નથી. અહીં નજીકમાં રહેતા સ્થાનિક રહીશે જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી, છતાં બાંધકામ ચાલી રહ્યું છે. palanpur તાલુકાના ભાગળ ગામમાં નવોડી પર દબાણ કરીને ગેરકાયદે બાંધકામ કરવામાં આવી રહ્યું છે તેવી રજૂઆત સ્થાનિક હરેશભાઈ વાઘેલાએ કરી હતી, જેમાં ફરિયાદીના ઘરના પાછળના ભાગે નવોડી પર દબાણ કરીને બાંધકામ કરાયું છે. પાટણ શહેરમાં ઓમ કોમ્પ્લેક્સ સ્થિત વિપુલ જ્વેલર્સમાંથી સાત ઓક્ટોબરે થયેલી રૂપિયા અડતાલીસ હજારની સોનાની વીંટીની ચોરીના કેસમાં પોલીસે એક દંપતીની ધરપકડ કરી છે. પાટણ એ ડિવિઝન પોલીસે જીમખાના રોડ પરથી બાઇક સાથે તેમને ઝડપી પાડ્યા હતા. દંપતીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર મેળવવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓની ઓળખ ડીસાના હરસોલિયા વાસના કેદાર ચંદ્રકાંત ગણપતભાઈ ધૈરવ અને તેમની પત્ની શિપ્રાબેન તરીકે થઈ છે. કેદાર મીશો કંપનીમાં કુરિયર બોય તરીકે નોકરી કરતો હતો. હાલ તેઓ પાટણના ત્રણ દરવાજા વિસ્તારમાં કનાસાના પાડામાં ભાડે રહેતા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ નજીક રિક્ષા અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક બાળક સહિત બે વ્યક્તિના મૃત્યુ થયા હતા, જ્યારે એક ગર્ભસ્થ શિશુ પણ મૃત્યુ પામ્યું હતું. દંપતી સહિત ત્રણ લોકોને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચાણસ્મા તાલુકાના છમીસા ગામના અજીતજી ઠાકોર, તેમની પત્ની અને પાંચ વર્ષનો પુત્ર તેમજ હિંમતજી ઠાકોર અને તેમની પત્ની રિક્ષામાં ચાણસ્મા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન રિક્ષા ચાલકે તેની કુટુંબી ભાઈને પણ સાથે લીધો હતો. આમ રિક્ષામાં સાત લોકો સવાર હતા.